Fatepura વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા રાષ્ટ્રપતિ અને સરકારને સંબોધીને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. મહામહિમ રાષ્ટ્રપતિ, ભારત સરકાર, જમ્મુ કાશ્મીરના રિયાસીમાં ધાર્મિક યાત્રાળુઓને લઈ જતી બસ પર થયેલા આતંકવાદી હુમલામાં 10 તીર્થાર્થીઓના મોત થયા છે અને 32 શ્રદ્ધાળુઓ ઘાયલ થયા છે. આ ઘટના ભારતના હિન્દુ તીર્થયાત્રીઓ માટે ચિંતાનો વિષય છે. મણિપુરમાં હિંસા, પંજાબમાં આતંકવાદ અને જમ્મુ રિયાસીની તાજેતરની ઘટના એ સ્પષ્ટ સંકેત છે કે દેશમાં આતંકવાદીઓનું મનોબળ વધી રહ્યું છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ આ ઘટનાથી દુઃખી છે અને હિન્દુઓની સુરક્ષા માટે માંગણી કરી છે કે કેન્દ્ર સરકારે જમ્મુ રિયાસીના મૃતકો અને ઘાયલોને આ ઘટના માટે જવાબદારોને યોગ્ય ન્યાય આપવો જોઈએ. એવી પણ માંગ કરી છે કે મૃતકના પરિવારના સભ્યોને 50-50 લાખ રૂપિયા અને ઘાયલોને 10 લાખ રૂપિયા આપવામાં આવે અને ધાર્મિક યાત્રાળુઓને પૂરતી સુરક્ષા આપવામાં આવે, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને. Bureau report, Gujarat Crime News, Fatepura.